નમસ્કાર મિત્રો, વિકસિત ભારત બિલ્ડથોન કાર્યક્રમમાં અમારી સરકારી માધ્યમિક શાળા Limda, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આ કાર્યક્રમ અંતર્ગત અમે પસંદ કરેલું છે મારુ ગામ સ્વચ્છ ગામ. આજે આપ સૌ જાણો છો કે દિન પ્રતિદિન આપણા ઘરે જે ભોજન બને છે એ ભોજનમાંથી થોડું ઘણું ભોજન વધતું હોય છે, જેને આપણે આપણા ઘરના આંગણે કે પછી બહાર કૂતરાને કે ગમે તે પ્રાણીને ખાવા માટે નાખીએ છીએ અને તે પ્રાણી તે ખાતું નથી કે કૂતરું ત્યાં બગાડે છે, જેના કારણે આપણા ઘરના આંગણે જ ખૂબ જ ગંદકી થાય છે, એ આપ સૌ જાણો છો. તો અમારી આ કૃતિનો અર્થ એ જ છે કે આપણી પાસે જે ભોજન વધેલું છે તે વધેલું ભોજન જરૂરિયાતમંદને ઉપયોગી બને અને અન્ન જે છે એ કોઈકના પેટમાં જાય, અને તે માટે અમે એક નવો વિચાર કરેલો છે. જેમ સરકારશ્રી દ્વારા કચરો લેવા માટે ઘરે ઘરે ગાડી આવે છે, એવી જ રીતે અમે અમારા આ કૃતિ દ્વારા એ પ્રયત્ન કરી રહ્યા છે કે એક એવી ગાડી બનાવવામાં આવે જે દરેકના ઘરેથી સાંજે વધેલું ભોજન એકત્રિત કરશે અને ત્યારબાદ એ ભોજન ગામની પાદરમાં એક ગૌશાળા બનાવવામાં આવે, જે ગૌશાળાની અંદર તે ગૌશાળાની અંદર તે ભોજનને આપશે, જેથી જે ખોરાક માટે રખડતી ગાયો છે તે ઘરોમાં અને ફળિયામાં આવે છે તે ન આવતા તે ગામના પાદરમાં જ રહેશે, જેથી રખડતી ગાયો દ્વારા જે કંઈક અકસ્માત થાય છે તે પણ નિવારી શકાશે. બીજો ફાયદો અમારી કૃતિનો એ છે કે આજે એઠવાડો કે જે ભોજન વધ્યું છે તે પોતાના ઘરના આંગણે નાખતા હતા, એના કારણે જે ગંદકી થતી હતી એ ગંદકી ન થતાં એ ભોજન ગાયના પેટમાં જશે કે જરૂરિયાતમંદ મળને મળશે, જેથી ગામની સ્વચ્છતા પણ જળવાશે. માટે હું આશા રાખીશ કે આપ સૌને અમારો આ વિચાર ગમ્યો હશે. Thank you.